Banaskantha જિલ્લાના દાંતીવાડા તાલુકા ખાતે જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુબેના અધ્યક્ષસ્થાને લોક દરબારનું આયોજન કરાયું હતું, જેમાં ગામોના સરપંચ, રાજકીય, સામાજિક આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહી વિવિધ રજૂઆતો કરી હતી. જેમાં દારૂબંધીના સખત અમલની કામગીરી બદલ જિલ્લા પોલીસ વડાને સરપંચો અને તેમજ રાજકીય આગેવાનો અભિનંદન આપી સરાહના કરી હતી. વર્તમાનમાં ગાડીઓના કાળા કાચ એટલે કે કાળી ફિલ્મ ઉતારવાની કામગીરી પોલીસ દ્વારા થઈ રહી છે, જેમાં પોલીસને સાથે ઘર્ષણ ન થાય તે માટે કાળી ફિલ્મ અને ગાડીઓના નંબર પ્લેટો પર ચિત્રામણ કરતા લોકોએ સ્વયં કાયદાનું પાલન કરે તે માટે જિલ્લા પોલીસ વડાએ વિનંતી સાથે અપીલ કરી હતી. જિલ્લા પોલીસ વડાએ એ પણ લોકો સાથે વાતચીત કરવામાં કહ્યું હતું કે સરકાર દ્વારા લોક દરબાર રાખવામાં આવતા હોય છે, માટે પોલીસને સાથે લોકો તાલમેલ રાખે તો ગુનાહિત પ્રવૃત્તિઓ ઓછી થાય. જિલ્લા પોલીસ વડાએ રોડ એક્સિડન્ટમાં માણસના મૃત્યુના કેસ વધી રહ્યા છે તેવું જણાવ્યું હતું. તે ચિંતાજનક છે, માટે વાહન ચલાવનાર પોતાની સલામતી માટે હેલ્મેટ પહેરવા સાથે ટ્રાફિક નિયમોનું પાલન કરે તે અનિવાર્ય છે. જિલ્લા પોલીસ વડાએ દારૂ અને ગેરકાનૂની પ્રવૃત્તિઓ પર અંકુશ લાવવા ભવિષ્યમાં શરૂ કરેલી કામગીરી ચાલુ રાખવાના સંકેત આપ્યા હતા.
નમસ્કાર, હું પ્રશાંત સુંબે, પોલીસ અધિક્ષક, બનાસકાંઠા. દાંતીવાડા પોલીસ સ્ટેશનના વાર્ષિક ઇન્સ્પેક્શન દરમિયાન આજ દાંતીવાડા પોલીસ સ્ટેશન ખાતે લોકસંવાદનો પ્રોગ્રામ આયોજિત કરવામાં આવેલ હતો. તે દરમિયાન અને તે પછી ઇન્સ્પેક્શનની જે વિઝિટ છે તે દરમિયાન દાંતીવાડા પોલીસ સ્ટેશન વિસ્તારના ક્રાઇમ અને અન્ય બાબતોના જે ચકાસણી છે તે કરવામાં આવેલ છે. આવનાર સમયમાં જે નવરાત્રિનો તહેવાર આવનાર છે તે નવરાત્રિના તહેવાર દરમિયાન સુરક્ષા વ્યવસ્થા સારી રીતે થાય તે બાબતે સૂચના પણ આપવામાં આવેલ છે. જિલ્લાના તમામ પોસ્ટે વિસ્તારમાં આ બાબતે સૂચના અગાઉથી આપવામાં આવેલ છે. સી ટીમની વ્યવસ્થાથી જે મોટા ગરબા છે તે દરમિયાન સીસીટીવીની વ્યવસ્થા, ટ્રાફિકની વ્યવસ્થા અને સેફ્ટીના તમામ બાબતોનું ધ્યાને રાખીને બંદોબસ્તની ગોઠવણી કરવામાં આવેલ છે. જે અત્યારે જિલ્લામાં ટ્રાફિકના ડ્રાઈવ શરૂ છે, જેમાં ખાસ કરીને ડાર્ક ફિલ્મ લગાડીને ચાલતા વાહનો અને વગર નંબર પ્લેટના વાહનો ઉપર કાર્યવાહી શરૂ છે. તેમાં અત્યાર સુધી 4 લાખનો દંડ કરવામાં આવેલ છે અને જે ડ્રાઈવ છે આ આવનાર સમયમાં પણ શરૂ રહેશે. નવરાત્રિ ઉત્સવનો ધ્યાને રાખીને મારી સૌને વિનંતી છે કે આપના ધ્યાન ઉપર પણ કોઈ બાબત આવે તો અમારા ધ્યાન ઉપર લાવજો અને પોલીસ બંદોબસ્ત બહુ સારી રીતે ગોઠવવામાં આવેલ છે અને બહુ શાંતિના વાતાવરણમાં આપના ઉત્સવ પૂરો થાય તેવો અમને વિશ્વાસ છે. Thank you.
Bureau report, Today Gujarati News.